અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ગોગડ સહિત અન્ય એકની ધરપકડ કરી હતી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટ્રાન્સફર વોરંટથી કુખ્યાત બુટલેગઢ સહિત બે શખ્સની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી ભરૂચ પોલીસે આમોદ અને ભરૂચના કુખ્યાત બે બુટલેગરની ધરપકડ કરી સી ડિવિઝન પોલીસ મથકે લઈ પૂછપરછ શરૂ કરી હતી જેમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે વોન્ટેડ હોવાનું સામે આવતા સી ડિવિઝન પોલીસ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરી હતી જે આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પ્રોહિબિશન એક્ટના ગુનામાં વોન્ટેડ ટ્રાન્સફર વોરંટ પર અંકલેશ્વર લઈ આવી હતી જેમાં આમોદ પોલીસે ચાવજ ગામની રાધે રેસિડેન્સીમાં રહેતા ચિંતન ઉર્ફે અક્ષય જસવંત વસાવાને પકડ્યો છે સાથે જ દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર પાસે રહેતા કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બુબરો કિશોર કાયસ્ટની પણ ધરપકડ કરી છે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે પ્રથમ બંનેની અટક કરી હતી તપાસમાં બહાર આવ્યું કે બંને આરોપીઓ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના કેસમાં સંડોવાયેલા છે આ પછી બી ડિવિઝન પોલીસે ટ્રાન્સફર વોરન્ટથી બંને આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી છે